અમરેલી જિલ્લાના રાજુલા નેચર ક્લબ દ્વારા ચાઇનીઝ દોરી નાશ કરવામાં આવી પતંગની દોરી બહિષ્કાર રબોલ પક્ષી બચાવો અભિયાન કાર્યક્રમ કરવામાં વીસ કિલોથી વધારે દોરી નાશ કરવા આવી હતી કેમેરામેન કાળુષા સાથે રિપોર્ટર ઇકબાલભાઈ સોરઠિયા લાઈવ ન્યુઝ ચાઈના દોરી હલો ચાઈના દોરી અબોલ પક્ષી અબોલ પક્ષી અબોલ પક્ષી અબોલ પક્ષી હું તમને એમ કહું કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર હર વખતે હર રોજ બધા બનાવે છે પતંગ ચગાવે છે અને મોજ કરે છે પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાઈ અને આ બધી દોરીનો નાશ કર્યો છે હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો વાવ દર વર્ષની માપક મકર સંક્રાંતિના બીજા દિવસે અમારા રાજુના નેચર ક્લબ અંદર બધા મિત્રો અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે જસુભાઈ છે યશુબેન છે શૈલજાબેન દીતીબેન બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો લગભગ વીસેક કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકરસંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર ઉપર કે તો એ લઈ લેવા એમનો નાશ કરવો છે અને મૃત્યુ પણ પામે છે તો સરકાર પણ ખૂબ જાગૃત છે કરુણા અભિયાન પણ ચલાવે છે ક્યાંય ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરવો વન વિભાગનો સંપર્ક કરો તો જ આ બધા આપણા પક્ષીઓને બચાવી શકીશું આપણી ટોળી અબોલ પક્ષી દોરી ભારત રાજુલા ચિરાગબી જોશી જોશી મકરસંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર કરબ રાજુલા અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય પણ અબોલ પક્ષીને બચાવવા માટે રાજુલા ખાતે લોકોની જાગૃતતા આવે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે એ અનુસંધાને અમે આ કાર્યક્રમ આજે બે દિવસથી સતત ભેગી કરતા હતા મારી સાથે નીલભાઈ સંઘવી અને જસુભાઈ દવે વિપુલભાઈ લેરી અને અમારા બધો સર્કલ એમાં સાથે મળી અને રાજુલા ખાતે નેચર ક્લબ દ્વારા દરેક